જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભરેલા મરચાંની એક નવી જ રેસીપી બનાવવાની છે. તેના માટે મેં ભરેલા મરચાં લઈ લીધા છે. ભરેલા મરચાં કેવી રીતે બનાવવા તેની રેસીપી મારી ચેનલમાં છે જ. તે આપણે ભરેલા મરચાંની એક નવી જ રેસીપી બનાવીશું, જે ગ્રેવીવાળું શાક બને છે. તે બહુ દિવસ જો મરચાં ભરીને આપણે ફ્રીજમાં મૂકો તો એકદમ ડ્રાય થઈ જાય છે, એટલે આપણે એક નવો જ યુઝ કરીને ગ્રેવીવાળું શાક બનાવી દઈશું. તેના માટે નોનસ્ટિક પેનમાં બે ચમચી જેટલું તેલ લઈ લઈશું અને તેલને થોડું ગરમ થવા દઈશું. અડધી ચમચી જેટલી રાઈ લઈ લઈશું અને અડધી ચમચી જેટલું જીરું. રાઈ અને જીરુંને તતડવા દઈશું. રાઈ જીરું સરસ તતડી ગયા છે. હવે એક ડુંગળી ઝીણી કટ કરેલી છે તે એડ કરી દઈશું અને એકથી બે લીલા મરચાં ઝીણા કટ કરેલા છે તે લઈ લેવાના છે. ડુંગળીને લાઇટ પિંક થાય ત્યાં સુધી સાંતળી લઈશું. એક બે સેકન્ડમાં સરસ સંતળાઈ જાય છે. આ થોડી ફાસ્ટ જ રાખીશું. હવે ટામેટું એડ કરી દઈશું. એક ટામેટું ઝીણું કટ કરી લીધું છે તે લઈ લેવાનું છે. હવે મીઠું લઈ લઈશું. આપણે ભરેલા મરચાંમાં આપણે મીઠું એડ કર્યું છે, પણ આપણે ગ્રેવીના ભાગનું જ મીઠું એડ કરવાનું છે. અને ટામેટાં સરસ સોફ્ટ થઈ જાય એટલે મિક્સ કરી લઈશું અને એક મિનિટ માટે તેને ઢાંકીને મૂકી દઈશું, જેથી ટામેટાં સરસ ગળી જાય. એક મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈશું. ટામેટાં સરસ ગળી જવાયા છે, જો તે ચેક કરી લેવાનું. હવે બાકીના મસાલા કરીશું. આ રીતે તમે જો ભરેલા મરચાં એકવાર બનાવશો ગ્રેવીવાળા તો ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. ડુંગળી અને ટામેટું સરસ સોફ્ટ થઈ ગયા છે આપણા. મસાલામાં આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું લઈ લઈશું, અડધી ચમચી જેટલી હળદર મિક્સ કરી લઈશું. હવે મસાલાને સરસ સાંતરી લેવાના છે તેલમાં. પહેલાં એક સેકન્ડ માટે ચલાવતા ચલાવતા જ રહીશું, જેથી આપણા મસાલા બળી ના જાય અને સરસ ચડી જાય. આંચ એકદમ મીડિયમ જ રાખીશું.
હવે ગ્રેવીના ભાગનું આપણે પાણી એડ કરવાનું છે. જેટલા ગ્રેવીવાળા તમારે મરચાં જોઈએ તે પ્રમાણે પાણી એડ કરવાનું છે. હવે પાણીને એકથી બે ઉભરા લાવી દેવાના છે. મિક્સ કરી લીધું છે સરસ. હવે ઢાંકીને એને મૂકી દઈશું, જેથી એકથી બે ઉભરા સરસ આવી જાય. સરસ આપણી ગ્રેવી ઉકળીને રેડી થઈ ગઈ છે. જો થોડી વાર ઉકળે એટલે સરસ ગ્રેવી જાડી પણ થઈ જાય છે. હવે આપણે મરચાં અંદર એડ કરી દઈશું. એકદમ ગ્રેવીવાળા આ મરચાં બહુ ટેસ્ટી લાગે છે, તમે એકવાર જરૂરથી બનાવજો. અને મસાલો વધુ હોય તે પણ એડ કરી દઈશું. જો ગરમ ગરમ મરચાં તમે આ રીતે ગ્રેવીવાળા બનાવશો તો એકદમ સોફ્ટ થઈ જાય છે, પણ એકવાર ભરેલા મરચાં ડ્રાય બનાવીને પછી તેને ઠંડા કરીને ફ્રીજમાં મૂકીને પછી તમે જો ગ્રેવીવાળું શાક બનાવશો તો તમારા મરચાં એવા ને એવા જ રહેશે, સોફી નહીં થાય અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. હવે એ ઢાંકીને આપણે મૂકી દઈશું એક બે મિનિટ માટે જ, જેથી મસાલા સરસ અંદર કોટ થઈ જાય અને એક તેલ પણ છૂટું પડી ગયું છે અને મસાલા સરસ કોટ પણ થઈ ગયા છે. આપણા ગ્રેવીવાળા મરચાં બનીને રેડી થઈ ગયા છે. જો એકદમ ટેસ્ટી એવા બની જાય છે, બનીને રેડી થઈ ગયા છે, ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. હવે કોથમીર એડ કરી દઈશું આપણે અને આ ભરેલા ગ્રેવીવાળા મરચાં આપણે સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે ગ્રેવીવાળા ભરેલા મરચાં. એકવાર તમે જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે. અને જો તમને મારે આ ભરેલા મરચાંની રેસીપી ગમતી હોય તો તમારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફટાફટ બની જતા તેવા ગ્રેવીવાળા ભરેલા મરચાં બનીને રેડી છે. ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની જાય છે. ટેસ્ટી એવા ભરેલા મરચાં બનીને રેડી છે.